નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચનું તમારે જવાહર નવોદયનું જે પેપર લેવાનું છે, બરોબર? આ નવોદયનું પેપર છે, એમાં તમારે કેટલા માર્ક આવશે એ ચેક કરવા છે. ચાલો ફટાફટ આપણે એના જવાબ જોઈ લઈએ. સાચા જવાબ બધા આપણે જોવાના છે, બરોબર? અત્યારે ફટાફટ હું તમને જવાબ આપી દઉં છું. જો સોલ્યુશન જોતું હોય તો કોમેન્ટ કરજો, એટલે હું તમને પછી વ્યવસ્થિત રીતે આનું સોલ્યુશન પણ મળી જશે, બરોબર? અહીંયા આપણને આપેલું હતું કે અલગ જે ચિત્ર પડે છે એનું આપણે ચયન કરવાનું હતું, એટલે કે એ શોધવાનું હતું. તો અહીંયા જવાબ આવશે તમારો ડી, કારણ કે એ અલગ પડે છે, બરોબર? ચાલો, એના પછી છે બીજા નંબરનો પ્રશ્ન, તો એમાં છે ને એચ જવાબ આવશે, આ ડી જવાબ આવશે, કારણ કે એ એક જેમ છે એમ મૂળાક્ષર લખેલો છે, બાકી આપણે પ્રતિબિંબ આકૃતિ આપેલી છે, બરોબર? પછી એના પછીનો પ્રશ્ન છે, તો એમાં જુઓ અહીંયા જવાબ સી, ક્લિયર હાવ હેલો પ્રશ્ન છે, બરોબર? આમાં જવાબ શું આવે? સી જ આવશે. ચાલો સરસ. એના પછી આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. તો અહીંયા છે ને જવાબ મારા વાલા, અહીંયા જો વિકલ્પ એ, બી, સી અને ડી માં તમે જુઓ ને તો આમાં તમને એક વસ્તુ જોવા મળશે કે અહીંયા છે ને આ જુઓ, અહીંયા આ ભાગ છે ને એ અલગ અલગ તમને અહીંયા આકૃતિમાં નથી દેખાતું, બરોબર? આકૃતિમાં આપણે ત્રાંસુ તમને ખબર જ છે, પણ અહીંયા છે ને આ ભાગ એમાં લાંબો આપેલો છે પેપરમાં. તમને વિકલ્પ એ જે આપેલો છે, વિકલ્પ એ, એમાં પેપરમાં તમને એ ભાગ લાંબો આપેલો છે, એટલે બાકી નહીં, એ બંને સમાન આપેલા છે, બાકી બધા એમાં લાંબા ટૂંકી થાય છે. એટલે અહીંયા જવાબ છે ને એ આવશે. અહીંયા આકૃતિમાં તમને સ્કેન કરીને એટલે નથી દેખાતું, તમારા પેપરમાં જોશો એટલે તમને અંદાજો આવી જશે. આ ભાગ અને અહીંનો આ ભાગ એ બે લાંબા, અહીંયા બંનેમાં સમાન છે, જ્યારે આમાં, આમાં અને આમાં લાંબા ટૂંકી છે, એટલે જવાબ અહીંયા ચોથામાં એ આવશે, બરોબર? ચાલો, એના પછી છે વિદ્યાર્થી મિત્રો સમરૂપ ચિત્રનું ચયન કરવાનું હતું, એટલે એના જેવું જ ચિત્ર તમારે શોધવાનું હતું, બરોબર? તો અહીંયા તમારો જવાબ આવશે સી પાંચમામાં, બરોબર? આ આપણા મોડલ જે પેપર છે એ બી સિરીઝનું પેપર છે. તમારે તમારી જે સિરીઝ હોય એ પ્રમાણેનું પેપર, એ પ્રમાણે પ્રશ્નો છે, એ તમારે પ્રશ્નો તો સેમ જ રહેવાના છે, તો પ્રશ્નો તમારે તમારી રીતે જોઈ લેવાના છે, બરોબર? ચાલો, અહીંયા સી જવાબ આવશે. એના પછી છે છ નંબરનો પ્રશ્ન, તો અહીંયા શું આવશે? આના જેવું જ ચિત્ર કયું છે ભાઈ? આના જેવું જ ચિત્ર, તો વિકલ્પ બી આપણો જવાબ થઈ જશે. ચાલો, એના પછી સાત નંબર, તો આના જેવું જ ચિત્ર શોધવાનું હોય એટલે વિકલ્પ બી આપણો જવાબ થાય. ચાલો, આઠમામાં પણ એ જ રીતે આના જેવું ચિત્ર તમે ગોતો તો વિકલ્પ સી છે એ એના જેવું ચિત્ર છે, બરોબર? ચાલો, એના પછી આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. તો અહીંયા જુઓ, અહીંયા આપણને આપેલું છે ભાઈ, આમાં છે ને એક ભાગ કપાણેલો છે, તો એ કપાણેલો ભાગ આપણે અહીંયા આકૃતિમાંથી શોધવાનો છે, બરોબર? તો અહીંયા જવાબ આવશે તમારો બી. એના પછી તો કે એના પછી છે અહીંયા જવાબ આવશે તમારો સી. ચાલો, એના પછી અગિયાર નંબર છે, તો અગિયાર નંબરમાં તમારો જવાબ આવશે ડી, બરોબર? ચાલો, એના પછી છે બાર નંબર, બાર નંબરમાં તમારો જવાબ આવે છે ડી. ચાલો, તમારી રીતે તમારા પેપરમાં ભાઈ જવાબ મેચ કરતા જજો. કેટલા માર્ક અહીંયા સુધી, ચાલો આ બાર નંબર સુધી આપણે જોયું, એમાંથી તમારે કેટલા સાચા પડ્યા ને કેટલા ખોટા પડ્યા એ કોમેન્ટ કરી દો. ચાલો ફટાફટ, બીજું વિડીયોને લાઈક કરી દો ભાઈ. ચાલો, તેર નંબરમાં હવે જુઓ, આ છે એક શ્રેણી આકૃતિ કહેવાય કે આના પછી કઈ આકૃતિ આવી શકે, તો અહીંયા જવાબ આવશે બી, બરોબર? ચાલો, એના પછી છે ચૌદ નંબર, તો એમાં જવાબ ડી આવશે. ચાલો, એના પછી પંદર નંબર છે, એમાં જવાબ આવશે સી. એના પછી છે સોળ નંબર, તો એમાં જવાબ આવશે ડી, બરોબર? ચાલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધી જઈએ. સત્તર નંબર છે. હવે આ છે સમસંબંધ આકૃતિ. તો સમસંબંધ આકૃતિમાં આ બે આકૃતિમાં જે સંબંધ હોય એવો આપણે આ બે આકૃતિમાં બનાવવાનો હોય. તો એ જ રીતે તમે જો વિચારો તો સત્તરમાં એ જવાબ આવે. અઢારમાં તમે વિચારો તો આ દર્પણ આકૃતિ આપેલી છે સામ સામે, તો અહીંયા પણ આપણે એ રીતે વિચારીએ તો અઢારમાં આપણો જવાબ આવે સી. એના પછી ઓગણીસમાં જઈએ તો ઓગણીસમાં છે ને ભાઈ બે જવાબ આવવાની શક્યતા, બી પણ આવી શકે ને સી પણ આવી શકે, એટલે બી અને સી બંને જવાબ સાચા છે, બરોબર? બી અને સી બંને જવાબ સાચા છે, બેમાંથી એક પણ કોઈ પણ એક જવાબ તમે ટીક કર્યો હોય તો એ જવાબ તમારો સાચો છે ભાઈ. ચાલો, એના પછી વીસ નંબર છે, તો એમાં જવાબ આવશે એ, બરોબર? ચાલો, એના પછી આગળ વધીએ મિત્રો, તો કે એકવીસ નંબરનો પ્રશ્ન જુઓ. તો એકવીસ નંબરમાં જુઓ કે હવે આમાંથી ભાઈ આ કપાણેલો ભાગ છે એ આપણે શોધવાનો હોય, તો એમાં વિકલ્પ એ સાચો છે. પછી એના પછીનો પ્રશ્ન જુઓ બાવીસનો, તો એમાં વિકલ્પ બી સાચો છે. પછી તો કે ત્રેવીસ નંબર, તો એમાં વિકલ્પ બી સાચો છે. પછી ચોવીસ નંબરમાં પણ વિકલ્પ બી સાચો છે, બરોબર? આ તો આવવાની શક્યતા છે જ નહીં, એ બી સી એ સી કે ડી. જુઓ તો અહીંયા પણ બી જવાબ આપણો આવશે. પછી પચીસ નંબરમાં જઈએ તો પચીસ નંબરમાં તમે જુઓ તો પચીસ નંબરમાં આપણો જવાબ આવશે બી, બરોબર? કારણ કે દર્પણ આકૃતિ આવી ગઈ, તો દર્પણ આકૃતિમાં અહીંયા કઈ પ્રતિબિંબ આકૃતિ છે? વિકલ્પ બી. પછી છવ્વીસમાંની તમે જુઓ તો છવ્વીસમાંની પ્રતિબિંબ આકૃતિ થશે બી. પછી સત્યાવીસની પ્રતિબિંબ આકૃતિ તમે જુઓ તો એમાં પણ બી થશે. અઠ્યાવીસની તમે આકૃતિ જુઓ તો અઠ્યાવીસમાં એ થશે, કારણ કે જો આ ટી છે એ અહીંયા અરીસાની નજીક ઊંધો ટી હોવો જોઈએ. પછી વીમાં કોઈ ફેરફાર થાય નહીં અને ટીમાં પણ ફેરફાર કાંઈ ન થાય, પણ એ અરીસાથી દૂર હોવો જોઈએ, એટલે અરીસાથી દૂર, તો વિકલ્પ એ આપણો જવાબ થશે. એના પછી આપણે આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. તો આ આપણે પંચવાળી આકૃતિ, બરોબર? તો પંચમાં છે એ ઓગણત્રીસમી જે આકૃતિ છે આને તમે પાછું ખોલો તો એ આપણને કેવી આકૃતિ મળે? આ વિકલ્પ સી જેવી મળશે. પછી ત્રીસ નંબર છે તો ત્રીસ નંબરમાં તમારો જવાબ આવશે વિકલ્પ બી. આવી આકૃતિ આપણને તમે આખું ખોલશો ને એટલે મળશે, બરોબર? પછી એકત્રીસ નંબરની આકૃતિ જે આ ત્રિકોણ વાળી છે એને તમે ખોલશો ને તો આ વિકલ્પ એ જેવી આકૃતિ આપણને મળશે, કારણ કે ઉપરના ખૂણા ઉપર તો ક્રોસ ન થાય, બરોબર? ચાલો, એના પછી બત્રીસ નંબરમાં જુઓ તો બત્રીસ નંબરમાં ભાઈ જવાબ આવશે આપણો ડી, આના જેવી આકૃતિ થશે, કારણ કે તમે એને ખોલશો તો બે બાજુ આ જે છેદ થાય છે અહીંયા થાય છે, બરોબર? બંને બાજુ, તો વિકલ્પ ડી આપણો જવાબ આવે. ચાલો, એના પછી છે મિત્રો કે આ આકૃતિના કટકા જે છે એને તમે જોડો ટુકડા, તો જોડો તો એનો જવાબ કેવો આપણને મળે, એટલે કે કેવી આકૃતિ આપણને મળે? તો તેત્રીસમાં આપણો જવાબ સી આવે. ચોત્રીસમાં જુઓ તો આપણો જવાબ બી આવે. પછી પાંત્રીસમાં છે આપણો જવાબ આવશે બી. છત્રીસમાં આપણો જવાબ આવશે એ.
સાડત્રીસમાં આપણો જવાબ શું આવશે? ચાલો જોઈએ. તો કે સાડત્રીસમાં તમારે છુપાયેલી આકૃતિ આમાંથી ગોતવાની છે. આવી આકૃતિ કયા આપ- આમાં કઈ જગ્યાએ છુપાયેલી છે? તો કે આમાં વિકલ્પ બી આવશે સાડત્રીસમાં. ચાલો, આડત્રીસમાં જુઓ તો વિકલ્પ એ સાચો છે. પછી ઓગણચાલીસમાં તો કે વિકલ્પ બી સાચો છે. ચાલો ફટાફટ ચાલીસમો જોઈએ આપણે. ચાલીસમાં એ સાચો છે, બરોબર? તો અહીંયા ચાલીસ સુધીમાં ભાઈ તમારા કેટલા ખોટા પડ્યા એ ફટાફટ કોમેન્ટ કરી દો. ચાલો ફટાફટ ચાલીસ સુધીમાં કેટલા ખોટા પડ્યા એ ફટાફટ કોમેન્ટ કરો. ચાલો ગણિત તરફ આગળ વધી જઈએ. વિડીયોને લાઈક કરી દો. હાલો, જેને પછી ખાસ મિત્રો સીઈટી પરીક્ષાની જો તમે તૈયારી કરતા હો તો સીઈટી પરીક્ષાની તૈયારી આ ચેનલ પર તમને ખૂબ સારી રીતે કરાવવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ, ગણિતના પ્રશ્નો તરફ આગળ વધી જઈએ. તો અહીંયા આપેલું છે ઝીરો પોઈન્ટ બે તથા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ નું ગુણનફળ કેટલું થાય? અહીંયા ઘણા બાળકોએ ભૂલ કરેલી છે, ઝીરો પોઈન્ટ ઝીરો છ લખેલું છે, પણ ખરેખર ઝીરો પોઈન્ટ ઝીરો છ ઝીરો ઝીરો છ આવશે, બરોબર? વિકલ્પ એ જવાબ આવશે. ચાલો એના પછી એક અને અગિયાર વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો જો એક અને અગિયાર વચ્ચે કીધું, ઘણા બાળકોએ પાંચ ટીક કર્યું, પણ એક અને અગિયાર વચ્ચે ચાર જ અવિભાજ્ય સંખ્યા આવેલી, અગિયાર ને નથી ગણવાની આપણે, બરોબર? ચાલો પછી છે વીસ અને ત્રીસ નું મોટું સર્વગત સમાન ગુણન ગુણનખંડ કેટલું છે, બરોબર? તો અહીંયા પણ આપણે જવાબમાં ઘણા બાળકોએ ભૂલ કરેલ છે. તેતાલીસમાં બી જવાબ આવશે, આઠ આવશે. ચાલો એના પછી હું તમને અત્યારે ફટાફટ મિત્રો આન્સર કી જણાવી દઉં છું, એટલે તમને ખ્યાલ આવે તમારે કેટલા માર્ક, તમારે જે જાણવાની ઉત્સુકતા હોય કે મારે કેટલા માર્ક આવશે, એટલા માટે થઈને હું તમને આન્સર કી આપી દઉં. સોલ્યુશન જો વ્યવસ્થિત જોતું હોય તો કોમેન્ટ કરજો, સોલ્યુશન પણ આપણે આપી દઈશું. ચુમ્માલીસમાં જવાબ શું આવશે? તો ચુમ્માલીસમાં બી જવાબ આવશે, છસો ચુમ્મોતેર પોઈન્ટ ચાર હજાર નવસો આડત્રીસ, બરોબર? ચાલો એના પછી છે પિસ્તાલીસમાં નવસો નવ્વાણું અને નવ હજાર નવસો નવ્વાણું નું ગુણનફળ. જો પહેલા તો એ તો નો જ આવે, બરોબર? ઘણા બાળકોને એ ભૂલ થાય, એ તો નહીં જ આવે, વિકલ્પ સી આપણો જવાબ આવશે. ચાલો એના પછી છે સેતાલીસ નંબર, ચોસઠ ના બધા જ ગુણન બધા જ ગુણનખંડોનું યોગફળ, બધાનો અવયવો છે એનો સરવાળો તમે કરો ને તો એકસો સત્યાવીસ થાય, એકસો પચીસ નહીં, એકસો સત્યાવીસ થશે, બરોબર? ચાલો એના પછી છે સુડતાલીસ નંબરમાં જઈએ, ત્રણ ભાંગ્યા ત્રણ ના છેદમાં બે ભાંગ્યા ત્રણ ના છેદમાં બે ગુણ્યા બે વત્તા ત્રણ ના છેદમાં બે. તો પહેલા તો આ બંનેનો તમે ભાગાકારની ક્રિયા કરો એટલે અહીંયા એક થઈ જાય, એને ગુણ્યા બે કરો એટલે બે વધે. હવે તમારે બે વત્તા ત્રણ ના છેદમાં બે એટલે એ જવાબ આવે આપણો વિકલ્પ સી. આ જવાબ સાચો છે, વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે, સાત ના છેદમાં બે, બરોબર? ચાલો એના પછી આપણે અડતાલીસ નંબર જોઈએ, સો સેમી સ્ક્વેર ને મીટર વર્ગમાં તમારે બદલવું હોય તો એનો જવાબ શું આવે? તો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો એક મીટર આવે, મીટર સ્ક્વેર આવે, બરોબર? સાચો છે. ચાલો એના પછી ઝીરો પોઈન્ટ ઝીરો એક ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ એક બરાબર શું આવે? તો જવાબ આવશે આપણો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક. ચાલો નવસો નવ્વાણું ના છેદમાં હજારનું દશાંશ સ્વરૂપ તમે લખો તો વિકલ્પ સી આવે, આપણો જવાબ સાચો છે. ચાલો ઝીરો પોઈન્ટ બસો આડત્રીસ ને અવિભાજ્ય રૂપે લખો તમે, જો બસો ઝીરો પોઈન્ટ બસો આડત્રીસ ને તમે કીધેલું કીધેલું છે, બરોબર? તો અહીંયા આપણો જવાબ આવે એકસો નવ્વાણું ના છેદમાં પાંચ, એકસો ઓગણીસ ના છેદમાં પાંચસો, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થઈ જાય. ચાલો એના પછી એક બોક્સમાં પાંચસો ઈંડા હતા, તેમાંથી ત્રણના છેદમાં પચીસ ઈંડા તૂટેલા નીકળ્યા છે. એટલે પાંચસો ગુણ્યા ત્રણના છેદમાં પચીસ એટલે આપણે એ ઈંડા એટલા તૂટેલા નીકળ્યા. પછી એકના છેદમાં પાંચ ભાગ જેટલો છે એ ઈંડા છે એ મહેમાનો માટે રાખ્યા. તો હવે વધ્યા કેટલા? તો બધાનો સરવાળો કરો અને એને પાંચસો માંથી આપણે બાદ કરી નાખીએ, બરોબર? તો અહીંયા આપણો જવાબ શું આવશે? ત્રણસો ને ચાલીસ ઈંડા વધે, એકસો સાઠ આપણે બાદ કરવાના થશે. ચાલો, એક પંચભુજનો ઘેરાવો એસી સેમી છે તથા તેની ચાર ભુજાઓની લંબાઈનો યોગ ત્રેસઠ સેમી છે, એટલે ચાર નો સરવાળો આપણને ત્રેસઠ આપી દીધો. તો હવે આપણે કરવાનું શું? તો કે એસી માંથી આપણે ત્રેસઠ બાદ કરવાના છે, બીજું કાંઈ આપણે કરવાનું નહોતું. તો વિકલ્પ ડી એકદમ હેલા પ્રશ્નો પૂછેલા છે, બરોબર? ચાલો, ચોપનમાં તો એક રેલગાડી દિલ્હી જયપુર માટે પ્રાતઃ એટલે સવારે દસ પિસ્તાલીસે રવાના થાય છે અને સાંજે ત્રણ ત્રીસે પહોંચે છે, તો યાત્રાનો કુલ સમય કેટલો થાય? તો આના એક કલાક ને પંદર મિનિટ વચ્ચે, બરોબર? અને આ ત્રણ કલાક ત્રીસ મિનિટ સરવાળો કરો એટલે ચાર કલાક પિસ્તાલીસ મિનિટ જવાબ આવશે આપણો વિકલ્પ બી, બરોબર? ચાલો, એના પછી છે એક ફળ વિક્રેતાએ પંદરસો ના સફરજન વેચાતા લીધા છે, એ દુકાન પર લાવવામાં એને ખર્ચ કેટલો થયો? સો રૂપિયાનો. અને હવે એ સફરજન બાવીસો ને છત્રીસ માં વેચે તો નફો કેટલો થાય? તો પંદરસો માં ખરીદ્યા અને સો રૂપિયા એને અહીંયા લાવવાની કિંમત લાગી, એટલે સોળસો રૂપિયાની કિંમત ટૂંકમાં લાગી એને. હવે આપણે બાવીસો છત્રીસ માંથી સોળસો બાદ કરી નાખવાના, એટલે જે આ જવાબ આવે એ આપણો જવાબ છસો ને છત્રીસ રૂપિયા. ચાલો, આ એનો પ્રોફિટ થયો એટલે કે નફો. આપેલ પદાવલીમાં લુપ્ત સંખ્યા કઈ છે? લુપ્ત લુપ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ શું આવશે આપણો? છસો સત્યોતેર. ચાલો, એના પછી છે એક દુકાનદારે બસો ની દિવાલ ઘડિયાળ ખરીદી અને ચાલીસ ના લાભથી વેચી છે, તો કેટલામાં ખરીદી? બસો માં, ચાલીસ રૂપિયાનું નફો કર્યો, તો એનો જવાબ શું આવે? સી, બસો ચાલીસ રૂપિયા, બરોબર? ચાલો, સી જવાબ આવશે. અહીંયા શું આવશે જવાબ? સી. ચાલો, એક લંબચોરસના બધા જ અંતઃકોણનું યોગ યોગફળ કેટલું બને? બધા અંતઃકોણનો સરવાળો કરો તો કેટલું બને? ત્રણસો સાઠ ડિગ્રી બને. વિકલ્પ એ આપણો જવાબ થાય, વિકલ્પ એ આપણો જવાબ થશે, બરોબર? ચાલો, અહીંયા વિકલ્પ એ આપણો જવાબ આવશે. ચાલો, એના પછી છે એકસો પંદર પરિવારના સર્વેમાં શું કરેલું છે? એકસો પંદર પરિવારોનો સર્વે કરવામાં આવ્યો, એમાં પરિવારમાં કેટલા બાળકો છે તે અંકમાં અહીંયા આપણને ગ્રાફમાં આપણને દેખાડેલું છે, બરોબર? હવે આપણને પૂછ્યું જે પરિવારોની સંખ્યા જેમાં કોઈ જ બાળક નથી, એટલે અહીંયા નથી દર્શાવેલા ને એમાં કોઈ પણ બાળકોની બાળકોની સંખ્યા ઝીરો છે, બરોબર? તો એવા ટોટલ પરિવાર એકસો પંદર છે. હવે અહીંયા જુઓ, એક બાળક હોય એવા વીસ છે, પછી બે બાળક હોય એવા ત્રીસ છે, ત્રણ બાળક હોય એવા પાંત્રીસ છે અને ચાર બાળક હોય એવા પાંચ છે. તો આ બધાનો સરવાળો કરી નાખો ને એટલે એને તમારે એકસો પંદર માંથી બાદ કરી નાખવાના, તો જે વધે ને એને કેટલા? તો કે એક પણ બાળક નથી, એટલે વિકલ્પ સી આપણો જવાબ આવી જાય, બરોબર? ચાલો, એક પૂર્ણ કોણ બરાબર ખાલી જગ્યા, એક પૂર્ણ કોણ પૂર્ણ કોણ બરાબર ખાલી જગ્યા છે, તો એ આવશે ચાર લંબકોણ. વિકલ્પ ડી તમારો જવાબ થઈ જશે. ચાલો, અહીંયા સુધીમાં તમારા કેટલા સાચા પડ્યા છે? ચાલો, કેટલા માર્ક આવવાની શક્યતા છે સાઠ સુધીમાં? ચાલો, સાઠ માંથી કેટલા માર્ક આવવાના છે એ ફટાફટ કોમેન્ટ કરી દો. એના પછી નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધી જઈએ. ચાલો, કોઈ પણ પ્રાણીગૃહમાં વિશાળકાય પાંડાની સંભાળ મુશ્કેલ ભરી છે, કેમ કે મુશ્કેલ ભરી કેમ છે? તો કે પ્રાણીગૃહમાં હું ભાઈ એને મુશ્કેલ કેમ છે? તો કે એમના માટે જોઈએ તેટલું ભોજન પ્રાપ્ત કરાવવું મુશ્કેલ ભર્યું છે, કારણ કે એનું વિશાળકાય શરીર છે, બરોબર, એટલા માટે. તો અહીંયા વિકલ્પ સી જવાબ આવશે. પછી બાસઠમાં જુઓ, વિશાળકાય પાંડાનું મુખ્ય ભોજન શું છે? વાંસની કોપળો આવશે. ચાલો ત્રેસઠમાં જુઓ, આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? તો એમાં જવાબ આવશે બી, વધારે પડતા શિકાર કરવા અને તેના પ્રાકૃતિક નિવાસના જે સ્થળ છે એ નષ્ટ થવાથી. ચાલો નિમ્નલિખિત જે શબ્દો છે એમાં વિશાળ શબ્દનો વિપરીતાર્થ એટલે કે એનો વિરુદ્ધાર્થી શબ્દ કયો છે એમ આપણને પૂછેલું છે, તો વિકલ્પ સી આપણો જવાબ આવે મારો ભાઈ. ચાલો પ્રાણીગૃહ તે સ્થાન છે જ્યાં પશુ પક્ષીઓને વાડાના પાંજરામાં રાખવામાં આવે છે. ચાલો એના પછી સાસઠ નંબરના પ્રશ્ન તરફ જઈએ તો કે નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી છે, કારણ કે તો કે આ દુર્લભ કલા કૌશલ્ય છે એટલે. ચાલો એના પછી પેન્ડેન્ટ ખાલી જગ્યાનો ભાગ છે, તો એ હારનો ભાગ છે, વિકલ્પ બી આવશે. ચાલો કથન એક અને કથન બે વાંચો અને આપેલ વિકલ્પમાંથી સાચો જવાબ શોધો. કથન એક, તેની બંગડીઓ છીપ અથવા પતલી ધાતુથી બનેલી છે, સાચું છે. તેણે હાથી દાંતથી બનેલો હાર પહેર્યો છે, ખોટું છે. તો વિધાન એક સત્ય છે અને બે અસત્ય છે. ચાલો કયો શબ્દ નિર્ભીકનો પર્યાય નથી? જો તમને પૂછ્યું નિર્ભીકનો એટલે નિર્ભીકનો પર્યાય નથી એમ કીધું, નિર્ભીકનો સમાનાર્થી નથી એવો આપણે ગોતવાનો છે, તો એ જવાબ આવે ડરપોક, બરોબર. ચાલો એના પછી છે કલા કૌશલ્યનો અર્થ. કલા કૌશલ્યનો અર્થ શું થશે? મનુષ્ય દ્વારા બનાવેલ કળાના નમૂના, બરોબર. ચાલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધી જઈએ તો સોનમ પોતાના ખાલી જગ્યાની સાથે દુકાને ગઈ હતી, તો સોનમ છે એના પિતાની સાથે દુકાને ગઈ હતી. પછી સોનમ દુકાન પર ચમકતી ખાલી જગ્યા સાયકલ જોઈ તેની આકૃષ્ટ થઈ, તો કે લાલ. પછી એના પછી છે સોનમના માતા પિતાએ તેને નવી લાલ સાયકલ શા માટે આપી? તો કે તેના જન્મદિવસની ભેટના રૂપમાં આપી, બરોબર. ચાલો એના પછી સોનમ એ પોતાની ખુશી વ્યક્ત કરી, કઈ રીતે વ્યક્ત કરી? તો પોતાના માતા પિતાને ભેટીને. આશ્ચર્ય પામી આશય છે તો કે વિસ્મિત થઈ, અને અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. ચાલો હવે છોતેર નંબરનો પ્રશ્ન જોઈએ. કુલ આપણા માટે અનેક ફૂલ ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી થાય, વિકલ્પ બી સાચો છે. પછી ફૂલ ખાલી જગ્યા મળે છે તો અનેક રંગો અને આકૃતિઓમાં મળે છે, વિકલ્પ સી આવશે. પછી ફૂલોનો વ્યવહારિક ઉપયોગ ખાલી જગ્યા છે, તો ત્યાં જવાબ આવશે હાર બનાવવામાં નહીં આવે. ફૂલોનો વ્યવહારિક ઉપયોગ ક્યાં છે? ચા, અત્તર અને સૌંદર્ય પ્રસાધન બનાવવામાં આવશે, વિકલ્પ એ આવશે. પછી છે ખાલી જગ્યા ફૂલોનો ઉપયોગ દવાઓ બનાવવામાં થાય છે, તો અમુક ફૂલોનો ઉપયોગ થાય, બધાનો તો ન થાય. ચાલો પછી છે પ્રભાવ શબ્દનો અર્થ શું થાય? તો પ્રભાવ શબ્દનો અર્થ શું થાય? તો કે પ્રભાવ શબ્દનો અર્થ થાય અસર થાય, બરોબર. તો અહીંયા વિકલ્પ બી આવશે. તો મિત્રો અહીંયા આપણે તમારા એસી માર્ક છે એનું આપણે જે સોલ્યુશન જોઈ લીધું છે. ફટાફટ તમારે કોમેન્ટ કરવાનું છે. ચાલો એસી માંથી કેટલા જવાબ તમારા સાચા પડ્યા છે, કેટલા માર્ક આવવાની શક્યતા છે, ફટાફટ કોમેન્ટ કરવાની છે. બીજી એક ખાસ સૂચના કે આ સિવાય તમે જો સીઈટી પરીક્ષાની તૈયારી કરતા હો તો સીઈટી માટે પણ આ ચેનલ પરથી તમને ઘણા બધા વીડિયો મળી રહેશે. તો સીઈટી ની તૈયારી માટે પણ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી એ લોકો પણ પોતાના માર્ક વેરીફાઈ કરી શકે. ખૂબ ખૂબ આભાર.